તો ધંધો ન ચાલતો હોય તો એના માટે શું કરવું જોઈએ?
મંગળવાર અથવા રવિવારના દિવસે એની અંદર એક લીંબુ મૂકી દેવું.
બે દુકાન બાજુ બાજુમાં છે, મારો 4 માળનો શોરૂમ છે, આટલી બધી સારી વ્યવસ્થા છે, ભાવ વ્યાજબી છે, પણ જોઈએ એવા કસ્ટમર્સ નથી આવતા, અથવા તો જોઈએ એટલા કસ્ટમર કન્વર્ટ નથી થતા. એની બાજુમાં બીજું કોઈ નાની દુકાન લઈને બેઠો છે, એને અહીંયા જબરજસ્ત ઘરાકી છે, આના કરતાં ભાવ પણ વધારે છે અને છતાં એનું બહુ ચાલે છે.
એક માણસનું ભાગ્ય છે ને એ કામ કરતું હોય છે. ભાગ્યની સાથોસાથ કે તંત્રના ઉપાય હોય છે. પાણીનો ગ્લાસ, કાચનો પારદર્શી ગ્લાસ હોય, એની અંદર પાણી ભરેલું રાખવું અને મંગળવાર અથવા રવિવારના દિવસે એની અંદર એક લીંબુ મૂકી દેવું. જે કેશિયર હોય છે એના ટેબલ ઉપર આ ગ્લાસ રાખી દેવામાં આવે છે, એનાથી ધંધાની વૃદ્ધિના યોગ ઊભા થાય છે.
મંગળવારના દિવસે લીંબુ મૂકવાનું અને બીજા મંગળવાર સુધી એ ગ્લાસ એમને રાખવાનું,
જેની અંદર એક સહજ આકર્ષણ શક્તિ રહેલી છે અને કોઈ પ્રોબ્લેમ છે ને, જે કે દાખલા તરીકે કોઈ નેગેટિવિટી આવી છે, નેગેટિવ ઉર્જા આવી છે કે ધંધાને દબાવવાની કોઈ કોશિશ થઈ છે, તો એ બધી વસ્તુને દૂર કરે છે એ સામાન્ય લેવલે.
હા હા, ઓકે Okay okay.
ઇન્દ્રજાળ જે સમુદ્રની એક વનસ્પતિ છે, સમુદ્રની અંદરથી નીકળાને તો ઘણો ટાઈમ થઈ ગયો હોય, સુકાઈ ગયું હોય, પણ એને ફોટો ફ્રેમની અંદર મઢેલું રાખ્યું હોય ને તો એની ઉપરથી ઝીણી ઝીણી જે ડાળખીઓ છે ને એ નવી નવી ફૂટે જ રાખે છે. એ જીવંત ઉર્જા છે. એ જીવંત ઉર્જાને છે ને આની સાથે મંત્રની સાથે સંકલ્પ કરીને એક દિશા આપવામાં આવે છે. એની જે રીતની બધી શાખાઓ વધતી હોય છે ને એવી જ રીતના ધંધો છે ને એ વિકસિત થયા રાખે છે.
વાહ વાહ વાહ, બહુ સરસ.
ખાસ કરીને જૈન તંત્રની અંદર ઇન્દ્રજાળનું ખૂબ જ વધારે મહત્વ લીધેલું છે.
હા છે.